તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ બુધવાર પૂનમ ના રોજ સુરત સુરતના વરાછા રોડ પર આવેલ છે ગુરુકૃપાના ગોખાડી મહામાયા મહાશક્તિ મહાદેવી રાજશક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડ ની ભુવનેશ્વરી દેવી જગત જનની પરમ પરમેશ્વરી રાજમાન રાજેશ્વરી ભગવેશ્વર મેળી તથા સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળી શ્રીના આશીર્વાદ તેમજ માર્ગદર્શનથી શ્રી ગુરુકૃપાના ગોખવાળી ગોખવાડી માના મંદિરે જેઠ સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી આ શુભ પ્રસંગમાં ભક્તો સેવકો દીકરા દીકરીઓ સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળી શ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી ગોખવાડી આદ્ય શક્તિ સ્વરૂપ ભગવતી શ્રી મેળી માને કંકુ ચોખાથી વધાવી ફૂલ હાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડી હતી આ શુભ પ્રસંગે ભક્તો સેવકો દીકરા દીકરીઓએ શ્રી મેળી માની આરતી કરી હતી આ શુભ પ્રસંગમાં આવનાર સૌ ભક્તો સેવકો દીકરા દીકરીઓ શ્રી મહામાયા મેળીમા માના દર્શન કરી આશીર્વાદ નો લાભ લીધો હતો પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી જય માડી જય માડી જય માડી બ્યુરો રિપોર્ટ પાટણ એક્સપ્રેસ